વડોદરાના કરજણ ખાતે ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. ક્ષત્રિય રાજપૂત સમાજની વાડીની બાજુમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું. આયોજિત કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા હતા. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મેદાને પડ્યા છે. આયોજિત સંમેલનમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા હતા. સુરત નિવાસી ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન ધારિણી વાએ સુંદર પંક્તિ રજૂ કરી હતી. તેઓએ જણાવ્યું કે મેં નારી મેરી પહેચાન મેરે શબ્દ બોલેંગે, મેં નારી મેરે પહેચાન શબ્દ બોલેંગે, હુઆ હે ગરીન પે વાર મેરે શબ્દ બોલેંગે. તેઓએ જણાવ્યું કે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. વધુમાં તેઓએ જણાવ્યું કે ક્ષત્રિય, વાણિયા, બ્રાહ્મણ દરેક માટે સ્વાભિમાન દરેક સ્ત્રી માટે સૌથી પહેલી કડી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Karjan.
અને તેમ છતાં
અમારા ક્રાઇટેરિયા પ્રમાણે કરજણ જે છે ભરૂચ જિલ્લામાં લોકસભામાં આવે છે.
એ પાર્ટીના મુખિયા કાન બંધ કરીને તમાશો જોતા હોય ત્યારે એને મુખિયો કેવો ને એ જ ખૂબ શરમની વાત છે.
એસી વીસનો રેશિયો ચાલતો હતો, સટોડિયા ચલાવતા હતા, એ વીસ બી પૂરા કરી નાખ્યા, એટલે સો ટકા અહીંની સીટ ભાજપ ખોવે છે.
અમને બધું દેખાય છે, પણ આ નારીનું અપમાન નથી દેખાતું.
એ માટેની આ અમારી ભાગરૂપી આ તૈયારી.
તમને કોંગ્રેસ શું કરે છે, તમને આમ આદમી પાર્ટી શું કરે છે, તમને અપક્ષ શું કરે છે, બધું જ
અને દેશના વડાપ્રધાન જામ સાહેબને મળ્યા છે અને જામ સાહેબે ખ્યાતિ આપી, શું કહેશો
આમાં એવું છે કે જેટલા રાજા રજવાડા છે
દેખાય છે, બધું જ સંભળાય છે. તમે તો એમ કહો છો કે આ દેશના ખૂણામાં કંઈ પણ થતું હોય
એમની ઘણી મોટી મોટી પ્રોપર્ટીઓ અધિગ્રહણ ના થાય, એટલે કદાચ એવું નહીં કોઈને કોઈ બીક.
તો હું ચોકીદાર છું.
અમે સમજીએ છીએ, અમે ક્ષત્રિય છે, રજવાડા મજબૂર છે.
તો ચોકીદાર સાહેબ, આટલા બધા ક્ષત્રિયો અને એમાં પણ આ ક્ષત્રાણીઓને નાની પાર ક્યારે નાની પડતી હોય અને આદિવાસીની પાર ક્યારે નાની પડતી હોય, એમણે બહાર નીકળીને તમને અવાજ પણ લગાવવી પડે.
મજબૂરી કા નામ મહાત્મા ગાંધી. ગાંધીજીને આફ્રિકામાં પાછળ લાત ના પડી હોત તો એ અહીંથી અંગ્રેજોને ખદેડે નહીં. અમે સૌ સમજીએ છીએ, એમની કોઈ મજબૂરી હશે, પણ અમારો આજે અસ્મિતા, આજે લડાઈ છે.
અને તેમ છતાં તમે આવી રજા ના લેતા હોય તો અમારા માટે તમે આ દેશમાં શું કામના?
આપ જોઈ રહ્યા છો કે જેમ દિવસે દિવસે અસ્મિતા મહાસંમેલનમાં જે ભીડ છે ને, એની વીસ ટકા ભીડ પણ ભાજપના સંમેલનોમાં નથી.
હું તમામને કહેવા માંગીશ જે લોકો આ મંચથી મને સાંભળી રહ્યા છે, મારા બ્રાહ્મણ બંધુઓને પણ,
અને એ પણ વીસ ટકા ભીડમાં ઢેબરા, પાંચસો રૂપિયા, સાડીઓ, આવા જવાનો બંદોબસ્ત કરવામાં આવે છે.
કે આપણી લાગણી અલગ વિષય છે, પણ જ્યારે ધર્મની વાત આવે છે, જ્યારે નારી સુરક્ષાની વાત આવે છે, ત્યારે ઇતિહાસ ઉઠાવીને જોઈ લેજો.
ત્યારે આ ક્ષત્રિય સમાજ પોતાના સ્વ ખર્ચે પોતાની ગરિમા સાચવવા, આપ જુઓ ફક્ત ક્ષત્રિય સમાજ નહીં, આપ દિવસે દિવસે આ બ્રાહ્મણ સમાજના બેન પોતાનું નેતૃત્વ કરી રહ્યા છે, જાહેર કરી રહ્યા છે.
ચાહે રામાયણ હોય, ચાહે મહાભારત હોય, એની શરૂઆત નારીના અપમાનથી થઈ છે અને વિરોધીઓનું પતન થયું છે. એટલે જેમણે નારીનું અપમાન કર્યું છે એનું પતન સો સો ટકા નક્કી.
અત્યારે વૈષ્ણવ સમાજ, જૈન સમાજ, અઢારે અઢાર વર્ણ નો અમને સહયોગ મળી રહ્યો છે.
હું અહીંયા મારી માતા બહેનોને કહેવા આવી છું
એટલે આ વખતે જે ચારસો કે પાર, ચારસો કે પાર કે છે ને, આ બસોની બહાર નહીં નીકળવા દઈએ.
કે આ કોઈ ભાષણ નથી.
આપ?
ધારેણીબા જાડેજા સુરતથી આવી છું ને સંકલન સમિતિમાં દક્ષિણ ગુજરાતના મહિલા પ્રવક્તા તરીકે મારો હોદ્દો ધરાવું છું અને અહીંયા હું આજે કરજણ શિનોર ખાતે જે મહાસંમેલન યોજાયું છે તેમાં હું ઉપસ્થિત થઈ છું.
મિત્રો, કદાચ આ જન્મમેદની મારા જીવનની પહેલી જન્મમેદની છે.
બહુ મોટી સંખ્યામાં પાંચ હજારની આસપાસ કે એનાથી પણ વધારે લોકો અત્યારે અહીંયા હાજર છે અને બહુ સરસ સભા થઈ રહી છે.
હું યુવરાજસિંહને જોઉં છું, શેખાવત સાહેબને જોઉં છું, સાહેબની રીલો જોઉં છું. જે ઇન્સ્પિરેશન, જે પ્રેરણા અને જે તાકાત મળે છે એવું આજ સુધી મને કોઈ સમાજની એકતા મને ક્યારેય જોવા નહોતી મળી.
મોટી સંખ્યામાં ક્ષત્રિયાણીઓ પણ હાજર છે અને અમારી એક જ અપીલ છે કે ભાજપની સામે અમે વોટિંગ કરીએ, ભાજપને હરાવવા માટે અમે તત્પર છીએ અને અમે બધાને એક જ અપીલ છે કે ભાજપની વિરોધમાં જ મતદાન થાય.
અને મારા વિશે વધારે જાણવું હોય તો તમે ગૂગલ કરશો who is Hardik Doshi, તો તમને જાણવા મળી જશે. મારી લાખોની કરોડોની નોકરીની ઓફર, મારો પરિવાર.
કરજણ પોર શિનોર
સિંધા હિરણસિંહ પ્રહલાદસિંહ કરજણ, ગોહિલ બાદલભાઈ ભીખાભાઈ મિયાગામ, ચૌહાણ યુવરાજસિંહ દિલીપસિંહ કુરાડી, જાદવ હરેન્દ્રસિંહ જસવંતસિંહ મિયાગામ, રાજ નરેન્દ્રસિંહ હોચ, ચૌહાણ કટારિયા ચેતનસિંહ મહેન્દ્રસિંહ કરજણ, ચાવડા કિરીટસિંહ સરદારસિંહ કરજણ, અટાલિયા ઓમકારસિંહ કરજણ અને ગોહિલ રાજદીપસિંહ રાજેન્દ્રસિંહ કરજણ.
ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતની અંદર આજે જે રૂપાલાએ વાણી વિલાસ કર્યો હતો એના અનુસંધાનમાં તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે જે અસ્મિતા સંમેલન થઈ રહ્યા છે, એમાં ક્ષત્રિય સમાજનો જે આક્રોશ છે એ આપ સર્વેને ખબર જ છે.
આવા નાના નાના મિત્રોએ મારી સાથે રહી અને આ એક સંમેલનનું આયોજન કરેલું અને આપણે આ સંમેલનને સફળતા સુધી પહોંચાડ્યા.
અને આપ મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતની અંદર આજે એલાન કરવાનું કહીશ કે ભાજપ સરકારને આજે રૂપાલાનો વાણી વિલાસ દેખાતો નથી, એનો આક્રોશ સમગ્ર ગુજરાતની અંદર ફેલાયેલો છે.
ત્યારે હું આજે આજના પ્રસંગે મારી ટીમ ટીમને પણ હું ધન્યવાદ આપું છું અને આજના અમારા આવા આમંત્રણને માન આપી આપ તમામ મહાનુભાવો, માતા બહેનો, ભાઈઓ બહેનો, અમારા વડીલો જે પધાર્યા તેઓનો દિલથી હું જય માતા.
અને અમારા થકી અને હું આદેશ કરીશ તમારા થકી કે નરેન્દ્ર મોદી સાહેબને આ દેખાયું નહીં અને આજે ભાજપને ખૂબ જ નુકસાન થશે. છવ્વીસે છવ્વીસ સીટની અંદર આજે ભારત ભાજપનો વિરોધ કરી રહ્યા છે અને ભાજપનો વિરોધ એમને ખૂબ જ નીચલા સ્તર પર લઈ જશે.
મિત્રો, અહીંયા મોટી સંખ્યામાં ક્ષત્રિય બંધુઓ અને બહેનો ઉપસ્થિત છે, પણ પાછળ હું અહીંથી જોઈ રહ્યો છું કે ખૂબ શિસ્તબદ્ધ રીતે આપણું પોલીસ ડિપાર્ટમેન્ટ અને પોલીસ અધિકારીઓ પણ આપણી વચ્ચે છે.
જ્યારે તમામ ક્ષત્રિય સમાજને આજે અલાયદો રાખી એમને જે અન્યાય થવામાં થઈ રહ્યો છે અને ક્ષત્રિયોને તમામ સમાજે જ આજે સમર્થન આપ્યું છે, ત્યારે ચોક્કસપણે હું એક જ વસ્તુ કહીશ કે જય ભવાની, ભાજપ જવાની.
આ તમામ પોલીસ અધિકારીઓનો અમે ખૂબ અંતઃકરણથી આભાર માનીએ છીએ. પણ એક બીજી પણ ખાતરી આપું છું કે આ ક્ષત્રિય સમાજ છે, અહીંયા મેં એવું કોઈ અજુગતું, અશિસ્ત.